જળસંકટના ભણકારા વાગવા લાગ્યા છે. એકસો એકતાલીસ જળાશયોમાં માત્ર વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા જ પાણી બચ્યું છે. તો વળી ડેમના પણ તળિયા હવે દેખાવા લાગ્યા છે. ડેમમાં તળિયા દેખાય એવું પાણી બચ્યું છે.
ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યના જળાશયોમાં પાણીના સ્તર મોટા પ્રમાણમાં ઘટ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પાણીના સ્તરમાં નોંધપાત્ર ઘટાડો નોંધવા પામ્યો છે. હવે રાજ્યના બસો સાત જળાશયોમાં માત્ર ચુમ્માળીસ પોઈન્ટ બેતાળીસ ટકા પાણીનો જથ્થો જ ઉપલબ્ધ રહ્યો છે. સૌરાષ્ટ્રના એકસો એકતાળીસ જળાશયોમાં માત્ર વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણી રહ્યું છે. ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં ત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા જ પાણી રહ્યું છે, તો કચ્છના વીસ જળાશયોમાં તેત્રીસ ટકા જ પાણી બચ્યું છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેર જળાશયોમાં તેતાળીસ પોઈન્ટ સિત્તોતેર ટકા પાણી રહ્યું છે. સરદાર સરોવર ડેમમાં ત્રેપન પોઈન્ટ બેતાળીસ ટકા જ પાણી રહ્યું છે. રાજ્યના બસો સાત જળાશયોની વાત કરીએ તો માત્ર ને માત્ર ચુમ્માળીસ પોઈન્ટ બેતાળીસ ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ રહ્યો છે, જે આંકડો રાજ્યવાસીઓ માટે ચિંતાજનક છે.